તરસાડા વી.જે.વોરિયર્સ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવી તાલુકાના તરસાડા બાર ગામ પાસે વી.જે.વોરિયર્સ ગ્રુપ દ્વારા સ્વ વિજયસિંહ હમીરસિંહ મૈડાના સ્મરણાર્થે આઠમી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સૌના સાથ સહકાર વડે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 71 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. લોકસભાના આ કાર્યક્રમમાં સહભાગી થનાર સૌ રક્તદાતાઓના તરસાડા વી.જે.વોરિયર્સ ગ્રુપ દ્વારા આભાર માનવામાં આવ્યો. સેવા યજ્ઞમાં ગામના વડીલો, મિત્રો, બહેનોએ પણ ભાગ લીધો હતો. રક્ત એકત્રિત માટે બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. આ મહોત્સવમાં કેટલીક મહિલાઓએ પણ રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી.
તરસાડા બાર ખાતે સ્વર્ગસ્થ વિજયસિંહ હમીરસિંહ મહિડાના સ્મરણાર્થે વી.જે.વોરિયર્સ ગ્રુપ દ્વારા આઠમી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કોરોના કાળ પછીના સમયની અંદર માણસ જ્યારે શારીરિક રીતે અશક્ત બનતો જાય છે, ત્યારે આકસ્મિક રીતે જ્યારે રક્તની એને જરૂર પડતી હોય તેવા સંજોગોમાં અમારા સેવા કાર્યથી પ્રેરાઈને જે કોઈ પણ રક્તદાતાઓ અહીં રક્તદાન કરવા માટે આવ્યા છે, એનો આ પ્રસંગે અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ધર્મેશ પટેલ, RN news, Mandvi.